નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. મહત્વના સમાચાર હાલ જે છે એ વડોદરા જિલ્લાના પાદરા ખાતે પાદરા ગોવિંદપુરા જે પોલીસ ચોકી આવેલી છે ત્યાં પાદરા પોલીસ દ્વારા હાલ જે છે વાહન ચેકિંગ કામ કરવામાં આવી રહ્યું છે. આ કામગીરી કરવામાં આવી રહી છે. હાલ તમામ એવા વાહનોને હાલ પોલીસ દ્વારા ઊભા રાખી તે વાહનોને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હાલ આગામી સમયમાં હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના ખૂબ પવિત્ર ધાર્મિક તહેવારો આવી રહ્યા છે. તહેવારોને ધ્યાનમાં રાખી હાલ પોલીસનું જે છે પાદરા પોલીસ ખાસ સતર્ક જોવા મળી રહી છે. જે પ્રકારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, હાલ પોલીસ જે છે એ પાદરાના ડેપો વિસ્તાર ખાતે અનેક વાહનોને ઊભા રાખી વાહન ચેકિંગ કરી રહી છે. તેના લાયસન્સ વગેરે જે જરૂરી પુરાવા છે તે પુરાવા માગી રહ્યા છે. આપણે જોઈ શકીએ છીએ અત્યારે હાલ એક પીએસઆઈ અધિકારી આપણને કાર્યવાહી કરતા, તપાસ કરતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે અન્ય પોલીસ કર્મચારીઓ પણ જોવા મળી રહ્યા છે. વડોદરાના પાદરા તાલુકાના પાદરા ડેપો પાસેના સીધા પાદરાના સીધા દ્રશ્યો અત્યારે આપણે અહીંયા આગળ લાઈવ જોઈ રહ્યા છે. લગભગ 3 સવારી તેમજ ફોન પર વાત કરવાના કારણે આ ભાઈને ઊભા રાખવામાં આવ્યા છે ને જે તે યોગ્ય કાર્યવાહી હાલ જે છે એ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છીએ આપણે, હાલ પાદરા ખાતે ટ્રાફિકની કામગીરી તેમજ વાહન ચેકિંગની કામગીરી જે છે એ પાદરા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા કરવામાં આવી રહી છે. જે પ્રકારે હાલ આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, પાદરા પોલીસના જવાનો તેમજ અધિકારી સહિત જીઆરડી, હોમગાર્ડ તેમજ ટ્રાફિકના જ ટ્રાફિક બ્રિગેડ જે છે એ પણ આપણને અત્યારે જોવા મળી રહ્યા છે ને તમામ શંકાસ્પદ વાહનો તેમજ કહી શકાય કે હાલ જનરલ વાહન ચેકિંગ પણ કરી રહ્યા છે, કારણ કે આગામી સમયમાં કહી શકાય કે જે તહેવારો આવી રહ્યા છે, આગામી સમયમાં જે મુસ્લિમ સમાજનો પણ મહોરમનો જે પર્વ છે અને ખાસ કરીને જ્યારે આ પ્રકારના તહેવારો આવી રહ્યા હોય ત્યારે પોલીસ વિશેષ સતર્ક જોવા મળી રહી છે. ને વિશેષ દર્શક મિત્રો વાત છે કે પાદરા ખાતે હાલ જે રથયાત્રાનો કાર્યક્રમ થયો એ રથયાત્રામાં પણ પોલીસ ખૂબ સતર્ક જોવા મળી હતી. પાદરાના નવા પીઆઈ વીએ ચારણની અધ્યક્ષતામાં કહી શકાય કે પોલીસનો ખૂબ મોટો કાફલો જે છે પાદરામાં જોવા મળ્યો હતો. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પોલીસ દ્વારા જે છે એ ચારે તરફ કડક લોખંડી બંદોબસ્ત જે છે એ ખડકી દેવામાં આવ્યો હતો. અને વિશેષ વાત છે કે આજ દિન સુધી એટલો લોખંડી બંદોબસ્ત જોવા નથી મળ્યો, પરંતુ કેટલાક ઘણા સમયથી પાદરામાં ઘણા નાના મોટા તેમજ ધાર્મિક ઝઘડાઓ પણ જોવા મળી રહ્યા છે. ત્યારે હવે એ પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવે નહીં, એ પ્રકારના સમસ્યાઓ પણ ન થાય તેને લઈને હાલ પોલીસ વિશેષ સતર્ક જોવા મળી રહી છે ને જેને જેના જ કારણે નાના મોટા તમામ જે હિન્દુ તેમજ મુસ્લિમ સમાજ, અન્ય ધર્મના જે પણ તહેવારો આવતા હોય, તહેવારને લઈને પોલીસનું પેટ્રોલિંગ તેમજ પોલીસની ચેકિંગ જે છે સઘન બની જતું હોય છે. ત્યારે હાલ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે, હાલ પોલીસ દ્વારા તમામ વાહનો, અનેક વાહનોને ચેકિંગ પણ કરવામાં આવી રહ્યા છે અને વિશેષ આ પાદરાના ડેપો વિસ્તારથી સીધા દ્રશ્યો છે. ચારે તરફ હાલ પોલીસનો સ્ટાફ જોવા મળી રહ્યો છે કે જે શંકાસ્પદ વાહનો, જરૂરિયાત પ્રમાણેના વાહનોને ઊભા રાખે છે, તેને તપાસ પણ કરી રહ્યા છે, પૂછપરછ પણ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક હાલ આ જે કાર્યવાહી છે એ કાર્યવાહી આગામી સમયમાં તહેવારોને વિશેષ ધ્યાનમાં લઈને કરવામાં આવી રહી છે. એક બાઇક સવાર જે ત્રણ સવારી હતા તેને ઊભા રાખી અને આગળની જે પણ કાર્યવાહી છે એ કાર્યવાહી પણ હાલ પાદરા પોલીસ સ્ટેશનના ગોવિંદપુરા પોલીસ ચોકી ખાતે થઈ રહી છે અને જે પ્રકારે દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે, હાલ એક વાન પર ઊભી રાખવામાં આવી છે, અન્ય રિક્ષા પણ ઊભી રાખવામાં આવી છે અને બીજા વાહનોની તપાસ પણ કરવામાં આવી રહી છે કે જે વાહનો પોલીસને શંકાસ્પદ લાગતા હોય છે. એક બાઇક સવારને પણ હાલ ઊભો રાખવામાં આવ્યો છે અને તેના પાસે લાયસન્સ અને બીજા અન્ય વાહન ચાલક જે ત્રણ સવારી જતા હતા તેને પકડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ ભાગી ગયા. જે રીતે આપણે જોઈ રહ્યા છે, ચારે તરફ જે ચોકડી આ રસ્તો છે એ ચારે તરફ હાલ પોલીસનો બંદોબસ્ત છે ને પોલીસ અનેક વાહનોને પકડી પણ રહી છે અને લગભગ લગભગ ડિટેન જેવી પણ કાર્યવાહી હાલ પાદરાના આ ડેપો વિસ્તાર ખાતે જોવા મળી રહી છે. ત્યારે જે પ્રકારે રથયાત્રામાં પણ લોખંડી બંદોબસ્ત પાદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ કહી શકાય કે વડોદરા જિલ્લાના એસપી રોહન આનંદ સાહેબની સૂચનાઓ મુજબ કરવામાં આવ્યો હતો. ત્યારે ચોક્કસની વાત છે કે આગામી સમયમાં જે પાદરામાં હિન્દુ મુસ્લિમ સમાજના જે પણ ધાર્મિક તહેવારો આવી રહ્યા છે એ ધાર્મિક તહેવારોમાં પોલીસ જે છે વિશેષ સતર્ક જોવા મળી રહી છે અને આગામી સમયમાં કોઈ પણ પ્રકારનો કોમી તોફાન હોય કે કોઈ પણ પ્રકારનો નાનો મોટો પણ ઝઘડો હોય, તે પ્રકારની સમસ્યાઓ મોટી ન થાય તેના માટે પોલીસ અગાઉથી જ સચેત જોવા મળી રહી છે અને પોલીસની કાર્યવાહી અગાઉથી જ કહી શકાય કે જોવા મળી રહી છે. જેમાં હાલ પોલીસ દ્વારા જે છે અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ જગ્યાએ હાલ ટ્રાફિકની કામગીરી પણ કરવામાં આવી રહી છે, સાથે સાથે વાહન ચેકિંગની પણ કામગીરી પાદરા પોલીસ સ્ટેશન દ્વારા પાદરા પોલીસના કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા, પાદરા.